વડોદરામાં ફિલ્મ મહારાજ સામે વિરોધ યથાવત. ધર્મધજા, બેનરો સાથે રેલી નીકળી. જિલ્લા કલેક્ટરને અપાયું આવેદનપત્ર. ઓટીટી પ્લેટફોર્મ પર રિલીઝ થનાર ફિલ્મ મહારાજમાં વૈષ્ણવ સંપ્રદાય અને સનાતન હિન્દુ ધર્મને બદનામ કરતું ચિત્રણ કરાયું છે તેવા આક્ષેપ સાથે વૈષ્ણવાચાર્યો હવે મેદાને પડ્યા છે. વડોદરા ખાતેના બેંક રોડ ખાતે શ્રી કલ્યાણજી મંદિર વલ્લભ ઇનરફેથ ઓર્ગેનાઇઝેશન વિપો અને માંજલપુર વૃદ્ધામ આધ્યાત્મિક સંસ્થા દ્વારા કીર્તિ સ્તંભથી બાઇક રેલી યોજાઈ હતી, જેમાં હજારો વૈષ્ણવો, ભક્તો અને સત્સંગીઓ સહિત નાગરિકજનો ઉપસ્થિત રહ્યા હતા. આ બાઇક રેલી જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચી હતી અને જ્યાં આ ફિલ્મ મહારાજ વિરુદ્ધ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
એ સનાતન હિન્દુ ધર્મના કૃષ્ણ ભગવાન પર જે રીતે ટિપ્પણી કરવામાં આવી છે, એના ધર્મગુરુઓ પર જે રીતે ચરિત્રણ કરવામાં આવ્યા છે, તો એ વિષય લઈને સમગ્ર હિન્દુ સમાજ, વૈષ્ણવ સંપ્રદાય આજે એકમત થયો છે અને તેઓ સમગ્ર આજે એટલે કે અમારી વિવાયો વિપો સંસ્થા દ્વારા, એટલે પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજ, પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજકુમાર મહોદયશ્રીના સાનિધ્યમાં જે બે સંસ્થાઓ ચાલે છે, તમામ વૈષ્ણવો આજે એકમત થઈને આનો વિરોધ કરી રહ્યા છે અને આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રહ્યા છે.